સુરતમાં શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનશેરિયાની અધ્યક્ષતામાં એક બેઠક મળી અને શહેર સાથે જોડતા માર્ગોના વિકાસ માટે મહત્વપૂર્ણ બેઠક. મહાનગરપાલિકાના હદ વિસ્તરણ દરમિયાન નવા ગામોનો સમાવેશ કરાયો છે. હદ વિસ્તરણ બાદ નવા સમાવિષ્ટ ગામોને શહેર સાથે જોડાયા. બેઠક દરમિયાન શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનશેરિયાએ નિવેદન આપ્યું. સુરતના ગ્રામ્ય વિસ્તારોને શહેર સાથે કનેક્ટ કરાશે. વધુમાં કહ્યું કે કનેક્ટ કરવા માર્ગ વ્યવસ્થાને વધુ સરળ બનાવવામાં આવશે. રસ્તા વિકાસ માટે જમીન કબજાની કાર્યવાહી બાબતે આ બેઠક થઈ. મનપા અને શહેરી વિકાસ વિભાગના અધિકારીઓને સૂચન પણ અપાયા. માર્ગોની ઝડપી કામગીરી માટે અધિકારીઓને સૂચન કરાયું. તો સુરતના ગ્રામ્ય વિસ્તારોને શહેર સાથે કનેક્ટ કરવામાં આવશે. પ્રફુલ પાનશેરિયાની અધ્યક્ષતામાં મહત્વપૂર્ણ બેઠક મળી. મનપા અને શહેરી વિકાસ વિભાગના અધિકારીઓ સાથે બેઠક કરીને સૂચન પણ આપવામાં આવ્યા.